આણંદ ખાતે અસપાન એજ્યુકેશન ફાઉન્ડેશન અને ચેપ્ટર એએમપીના સહયોગથી રોજગાર મેળો યોજાયો. તારીખ એકવીસમી સપ્ટેમ્બર બપોરે બે કલાકે અસપાન એજ્યુકેશનના આસિમભાઈ ખેડાવાળા તરફથી આપવામાં આવેલ અખબાર યાદી પ્રમાણે આણંદ શહેરના સામરખા ચોકડી પાસે આવેલ અસપાન એજ્યુકેશન ફાઉન્ડેશનના પ્રાંગણમાં ચેપ્ટર એએમપીના સહયોગથી રોજગાર ભરતી મેળો યોજાયો હતો. બારથી વધુ વિવિધ કંપનીઓ જોડાઈ હતી, જેમાં દસ પાસ, નાપાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ, ડિપ્લોમા, એગ્રીકલ્ચર તેમજ આઈટીઆઈ વિવિધ ક્ષેત્રમાં અભ્યાસ કરેલા વિદ્યાર્થીઓ માટે નોકરી મળી રહે તે માટે પ્રયત્નો કરવામાં આવ્યા હતા, જેમાં બસોથી વધારે યુવાનોએ ભાગ લીધો હતો. સવારે દસ વાગ્યાથી સાંજે ચાર કલાક સુધી આ રોજગાર મેળો યોજાયો હતો. આ અંગે વધુ માહિતી અસપાન એજ્યુકેશનના આસિમભાઈ ખેડાવાળાએ આપી હતી.
નામ આસિમ ખેડાવાલા. આજરોજ આણંદની અંદર અસપાન એજ્યુકેશન ફાઉન્ડેશન અને સાથે ચેપ્ટર એએમપીના સહયોગથી અ, આજે એક રોજગાર મેળો યોજવામાં આવ્યો, જેની અંદર રોજગાર મેળાની અંદર બારથી વધારે કંપનીઓ અમારી સાથે જોડાઈ, જેમાં સોડેક્સો છે, એલએન્ડટી છે, એક્સિસ બેંક છે, એસબીઆઈ બેંક છે અને સાથે સાથે એગ્રીકલ્ચર રિલેટેડ, આઈટીના રિલેટેડ અને ડિપ્લોમા, આઈટીઆઈ કરેલું, ધોરણ દસ બારની અંદર પાસ હોય, ફ્રેશર્સ હોય, એક્સપિરિયન્સ હોય એવા બાળકોની જરૂરવાળી બીજી છથી સાત કંપનીઓ, એમ ટોટલ બારથી વધારે કંપનીઓ આજે અમારી સાથે જોડાઈ છે. અને આ બાર કંપનીઓની અંદર બે હજારથી વધારે યુવાઓની વેકન્સી છે, જેમાં આજનું ખૂબ ગર્વની વાત તો એ છે કે આજના રોજગાર મેળાની અંદર જેટલા દીકરાઓએ ભાગ લીધો છે તો એના બરાબર દીકરીઓએ પણ ભાગ લીધો છે અને અત્યાર સુધી બસોથી વધારે બાળકો રોજગાર મેળાની અંદર ભાગ લીધો છે. અને રજિસ્ટ્રેશન જો જોવા જઈએ તો હજુ રોજગાર મેળો સાંજે ચાર વાગ્યા સુધી ચાલુ રહેશે અને જેમાં પાંચસોથી વધારે રજિસ્ટ્રેશન આવેલા છે ને જે બાળકોએ આની અંદર ભાગ લીધો છે. અને અને આજે ખુશીની વાત એ છે કે જે બાળક આજે અહીંયા મિટિંગ કરીને જાય છે તેના ચહેરા પર એક અનોખી સ્મિત દેખાય છે, કારણ કે આંગળી ચીધનારા ઘણા હોય છે પણ આંગળી પકડનારો જ્યારે મળે છે તો એની આનંદ કંઈક અલગ જ હોય છે. તો બાળકોના ચહેરા પર એ ખુશી દેખાય છે કે આજે અમે આ રોજગાર મેળાના માધ્યમથી જે બાપના કમાઈથી અને મા બાપની મહેનતથી અમે જે ખાધું છે, હવે એક સમય આવશે કે અમે અમારા પૈસાથી અમારા મા બાપને ખવડાવીશું. એટલે બાળકોના ચહેરા પર પણ અનોખો અ, ખુશી અને એમના ચહેરા પર સ્મિત દેખાય છે.
કેટલા બાળકોને અહીંયા રોજગાર ભરતી મેળામાં નોકરી મળી છે?
અ, આજના રોજગાર મેળાની ભરતીની અંદર ભાગ તો પાંચસોથી વધારે બાળકોનું રજિસ્ટ્રેશન થયું છે, પણ જે કંપનીઓએ અ, અહીંયા અમારી સાથે જોડાયા છે તેમણે બે હજારથી વધારે એ લોકો પાસે વેકન્સી છે, પણ એવું ગણતરી દેખાઈ રહ્યા છે કે એંસીથી પંચ્યાસી બાળકો તો એવા મળ્યા છે કે જેમણે એવું કીધું છે કે કંપનીએ અમને પર્સનલી ઇન્ટરવ્યૂ માટે બોલાયા છે.